નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત થશે આજે તારીખ 2 ડિસેમ્બરથી લઈને 10 ડિસેમ્બર સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન. મિત્રો, અત્યારે ગુજરાતમાં ઠંડીનો માહોલ સર્જાઈ ગયો છે. તેની પાછળનું મુખ્ય કારણ છે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થઈ રહ્યું છે, જેના ભાગરૂપે થઈને આગામી 24 કલાક બાદ હજુ પણ ઠંડીનું પ્રમાણ વધશે, જેમાં ન્યૂનતમ તાપમાન 15 ડિગ્રી કરતાં નીચે રહે તેવી શક્યતા છે. બીજી તરફ મિત્રો, ગુજરાતમાં પ્રદૂષણનું પ્રમાણ પણ થોડું જોવા મળશે, પરંતુ ગત સપ્તાહમાં જે પ્રદૂષણ જોવા મળ્યું છે તેની સરખામણીમાં પ્રદૂષણ થોડું ઓછું થાય તેવી શક્યતા છે. એર ક્વોલિટી ઇન્ડેક્સ 100થી 160ની વચ્ચે રહે તેવી પણ શક્યતા છે. હવે વાત કરીએ તો વરસાદની આગાહીની. બંગાળની ખાડીમાં ઉદ્ભવેલું વાવાઝોડું અત્યારે દક્ષિણ ભારતમાં લેન્ડ કરી ચૂક્યું છે અને તેની તીવ્રતા પણ ઘણી બધી નબળી પડી ચૂકી છે, પરંતુ તે વાવાઝોડાની અસરના ભાગરૂપે થઈને 8, 9 અથવા તો 10 ડિસેમ્બર સુધીમાં દક્ષિણ ભારતના અનેક ભાગોમાં વરસાદ થશે, જેની અસર મહારાષ્ટ્ર સુધી જોવા મળશે, જેમાં મધ્ય મહારાષ્ટ્ર સુધી છૂટાછવાયો વરસાદ પણ થઈ શકે છે. બીજી તરફ મિત્રો, આવનારી તારીખ 10 ડિસેમ્બર સુધીમાં દક્ષિણ ગુજરાતના દક્ષિણ પટ્ટા હોય અથવા તો પૂર્વ તરફના વિસ્તારો હોય તેમાં પણ આંશિક વાદળોનો રાઉન્ડ છવાઈ જશે. જો કોઈ જગ્યા લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય તો જે તે વિસ્તારમાં છાંટાછોટી અથવા તો નાનકડા વરસાદી ઝાપટા પણ થઈ શકે છે, કારણ કે આ જે વાવાઝોડાની જે સિસ્ટમ છે એ ઘણી બધી મોટી છે અને તેણે ઘણો બધો એરિયા પણ કવર કરેલો છે અને તે એક ધીમી ગતિએ તે આગળ વધી રહ્યું છે અને અરબી સમુદ્રમાં પણ તેનું કહી શકાય કે આગામી 24 કલાકમાં સંપૂર્ણ તે જાય તેવી શક્યતા છે, પરંતુ તેનો ઘેરાવો મોટો હોવાને કારણે દક્ષિણ ભારત સહિત મધ્ય ભારત અને પશ્ચિમ ભારતના પણ અનેક વિસ્તારોને તે આવરી લે તેવી શક્યતા છે. પરંતુ સમગ્ર ગુજરાતમાં વરસાદ નહીં થાય, સાર્વત્રિક વરસાદ નહીં થાય, નુકસાનીવાળો વરસાદ ન થાય તેવી પણ શક્યતા દેખાઈ રહી છે. મિત્રો, હજુ પણ વાવાઝોડું થોડું આગળ આવશે, એટલે કે અરબી સમુદ્રમાં તેની કેવી ગતિવિધિઓ થાય છે, તેના ભેજનું પ્રમાણ કેટલું છે, પવનનું પ્રમાણ કેટલું છે અને કઈ દિશામાં પવન ફૂંકાઈ રહ્યો છે, તમામ પ્રકારના પરિબળો સાથે આવનારા દિવસોમાં તમને તમામ પ્રકારની માહિતી આપી દઈશું કે શું ગુજરાતમાં વરસાદનો ખતરો છે કે નહીં. બાકી મિત્રો, તમારા વિસ્તારમાં કેવું વાતાવરણ છે, ઠંડીનું પ્રમાણ હોય, ગરમીનું હોય, ધુમ્મસ હોય, ઝાકળ વર્ષા હોય, પ્રદૂષણનું પ્રમાણ કેટલું છે, તમામ પ્રકારની માહિતી નીચે કમેન્ટમાં આપજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.